મહાનગરપાલિકા દ્વારા શહેર અલગ અલગ વિસ્તારોમાં જર્જરિત મિલકતોની સામે પાણી અને ડ્રેનેજની લાઇનો કાપવાથી માંડીને સીલ કરવા સુધીની કામગીરી શરૂ થઈ ઉદ્ધાના ચીક્કુવાડી ખાતે જર્જરીત બિલ્ડીંગમાં ફ્લેટ અને દુકાનોને સીલ કરી તેના પાણી અને ડ્રેનેજના કનેક્શન્સ પણ કાપીને ખાયા અને મિલકતોને સીલ કરાઈ મારું નામ કુંડારીયા પ્રવીણભાઈ નથુભાઈ હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર એકમાં રહું છું બરોબર એસએમસી દ્વારા ત્રણ વખત નોટિસ આપી મને રિપેરિંગની કામગીરી પણ ચાલુ હતી છતાં આ ચોથી વખત એ આવ્યા આવી અને સીધા મકાનમાંથી બાણસો ને બાવના જાલી જાલી લેડીસો ને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા બરોબર એ લોકોને પેલા એને એવી જાણ કરી મુદત માગેલી કમિશનર સાહેબ ગયા હતા ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધીની મુદત આપેલી છતાં આ લોકો અત્યારે વીસ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બહાર બેઠા છે અત્યારે રોવે છે માથો બાળકો રોવે છે વડીલો હતા રોવે છે અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી અમને બધા બેઠેલા છે અને મ્યુનિસિપાલિટી વાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા ડ્રેનેજ લાઈનના પણ સીલ મારીને ચાલ્યા ગયા પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા તો હવે અમારે શું કરવું એનું એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને ને ભાઈ જેબી વાળા બોલાવી તો હવે અમારે આગળ એનું કરવું શું કઈ મુદ્દત તો એ લોકોને આપવી જોઈએ તો કોઈ સાંભળવા રાજી નથી વાળા એક આમાં પાંચ એપાર્ટમેન્ટ એક બંધ છે છ એપાર્ટમેન્ટ છે એક એપાર્ટમેન્ટમાં ચૌદ ફ્લેટ છે ચૌદ પંચા ને સીતેર ફ્લેટ છે બરોબર સીતેર ફ્લેટ વાળા સિતર મકાન વાળા બધા રોડ ઉપર રખડતા થઈ જાય તો એ એસએમસી વાળાની કામગીરી વ્યાજબી નો કહેવાય એમ જો એટલી કરી કે પરીક્ષા ચાલુ હોય પરીક્ષા પૂરી થઈ સાતમા ધોરણ વાળા ને જે આ ધોરણ વાળા ની બધા ની પરીક્ષા હજી ચાલુ છે તો હજી અમુક ની એપ્રિલ મહિના માં પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોય થોડાક દિવસ ની મુદત આપેલી હતી તો એ સાહેબ ની ત્રીસ એપ્રિલ લગીની ની મુદત આપેલી હતી તો ત્યાં સુધી ને રહેવા દીધા તો બધા મકાનો ખાલી કરીને જતા જ રહ્યા છે બે ત્રણ મકાન વાળા ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે એક એક એપાર્ટમેન્ટ માં બે કે ત્રણ ફ્લેટ બાકી છે બાકી બધા ખાલી કરીને જતા રહ્યા અને ત્રીસ સુધી માં તો બધા જતા રહેવાના હતા જ જો એટલો ટાઈમ લાગી ગયો બધાને ને રાહત આપી હોત તો આ માણસો હેરાન ન થાત મારું નામ મીરા છે અને હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર ચાર માં રહું છું અહિયાં અમારે પ્રોબ્લેમ છે એસએમસી વાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતા થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો બે વખત તો છૂટી ગયું હતું આ વખતે એ લોકોએ અમને બધાને ઓન ધ સ્પોટ બહાર કાઢી અને સીલ લગાવ્યું છે તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો વ્યવસ્થિત અમને સપોર્ટ કરો અમે તમને સપોર્ટ કરીએ છીએ અમારે લીગલી કામ કરવાનું થાય છે જે તમે કહો છો અમે કરવા રેડી અત્યારે અમારી બિલ્ડિંગ કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ હાલાકી ની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે નાના છોકરાઓ બી છે અને ઇવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે મારે વર્ષ દોઢ વર્ષ થયું છે મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી છતાં હું આજે નીચે છું ચા પાણી નાસ્તા વાળી દુકાન છે દુકાન નંબર એક છે બિલ્ડિંગ નંબર એક છે રાજીવ યાદવ બોલું છું હવે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ કમિશ્નરભાઈ મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારા પાસે કોઈ આવશે ને છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુલ્લત આપીએ છીએ અમે ત્રીસ એપ્રિલ સુધી મુલત લઈને આવ્યા હતા અમે હોદીએ છીએ પણ દુકાન બીજી કે ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય ને હોદવા માટે ટાઈમ પણ લાગે અમે હોદીએ તો બીજી અગે શું અને પાછો મેં કામ પણ ચાલુ કરે અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હરાનગતિ કરવા અને આજે પાછો આવ્યા તરત ગટર લાઈન પાણી લાઈન લાઈટનો કાંઈ પાછો હાથ પકડીને જબરજસ્તી બધાને સીલ મારી દીધા

એ લોકો ખર્ચો પાણી ક્યાં થી ચાલે માણસ તો એ સમજુ થોડી આપો આપશે અમે લાઈટ બિલ ભરીએ વેરા બિલ ભરીએ બધું ભરીએ એ સમજુ સૌથી વધારે ટેક્સ ભરીએ છે હાલ તમારે તંત્ર પાસે શું માંગ છે અમે અમારા જે મુદ્દત માંગ્યા છે આપણે લુધી એમાં આપણે મુદ્દત આપીએ કે ત્યાં સુધી અમે કોઈ બીજી જગ્યાએ આપણે હોધી ના શિફ્ટ થઈ જઈએ